નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWSને હું છું માસુમ. નજર કરીએ મહત્વના સમાચાર ઉપર. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટમાં સિંહોનું સામ્રાજ્ય. જાફરાબાદના સરવડા ગામે 2 સિંહોની લટાર. શિકારની શોધમાં સરવડા ગામની શેરીમાં 2 સિંહોએ લટાર મારી. શિકારની શોધમાં ઘૂસેલા 2 સિંહો સીસીટીવીમાં કેદ થયા છે. શેરીમાં બિંદાસ લટાર મારતા સિંહોના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. રાજ્યમાં કમોસમી વરસાદ બાદ ઠંડીનો ચમકારો શરૂ થઈ ગયો છે. વહેલી સવારે અને રાત્રિના સમયે ગુજરાતના અલગ અલગ શહેરોમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. રાજ્યના 17 જેટલા જિલ્લાઓમાં તાપમાન 20 ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે. છેલ્લા એક અઠવાડિયામાં ઠંડીનો પારો 11 ડિગ્રી ગગડ્યો છે. આગામી દિવસોમાં પણ તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી ગગડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં ઠંડા શહેરોમાં વડોદરા, નલિયા, રાજકોટ, મહુવાનો સમાવેશ થાય છે. સિઝનમાં પહેલીવાર 14 ડિગ્રી તાપમાન સાથે વડોદરામાં સૌથી ઠંડી પડી હતી. વાતાવરણમાં ભેજ અને વાદળોનું પ્રમાણ ઘટ્યું છે. અમદાવાદમાં ઠંડીનો પારો 15 ડિગ્રીએ પહોંચી ગયો હતો. હજુ પણ આગામી 4 દિવસોમાં પારો વધુ 2થી 3 ડિગ્રી ગગડવાની શક્યતા હોવાથી ઠંડીનું જોર વધવાની વકી હવામાન નિષ્ણાંતે વ્યક્ત કરી છે. રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 31.8 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 15.3 ડિગ્રી નોંધાયું હતું. ઠંડીનો પારો વધુ 2થી 3 ડિગ્રી ગગડવાની શક્યતા હોવાથી શહેરમાં ઠંડીનું જોર વધવાની આગાહી છે. Central Board of Secondary Education એટલે કે સીબીએસઈએ 2024-25 શૈક્ષણિક સત્ર માટે તમામ સંલગ્ન શાળાઓ માટે એકેડેમિક પરફોર્મન્સ રિપોર્ટ કાર્ડ જાહેર કર્યો છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર બોર્ડ દ્વારા કરવામાં આવેલી આ પ્રકારની પ્રથમ પહેલ છે, જેનો હેતુ શાળાઓમાં ડેટા આધારિત સ્વમૂલ્યાંકન અને પુરાવા આધારિત શૈક્ષણિક આયોજનને પ્રોત્સાહન આપવાનો છે. આ રિપોર્ટ કાર્ડ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાઓમાં શાળાના પ્રદર્શનનું વિગતવાર વિશ્લેષણ કરશે. દરેક શાળાના શૈક્ષણિક પરિણામોની તુલના રાજ્ય સ્તર અને સીબીએસઈ બોર્ડ સાથે કરવામાં આવે છે. ઇથેનોલ ભેળવીને પેટ્રોલ વેચવાનું અત્યાર સુધી સામાન્ય લોકો તો વિરોધ કરતા જ હતા. હવે પેટ્રોલ પંપના સંચાલકો અને પેટ્રોલ પંપ એસોસિએશન જ સરકાર સામે પડ્યું છે. આ પાછળનું કારણ પણ ગજબનું છે. South Gujarat Petrol Pump Dealer એસોસિએશને સરકારને પત્ર લખીને દાવો કર્યો છે કે ઇથેનોલ મિક્સ કરેલા પેટ્રોલના કારણે અમને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે, કારણ કે દરિયાઈ પટ્ટાના વિસ્તારોમાં પેટ્રોલના ટાંકામાં કેમિકલ પ્રક્રિયા થઈને પેટ્રોલ અને ઇથેનોલ અલગ થઈ જાય છે. સરકારે E20 policy હેઠળ આખા દેશમાં વેચાતા પેટ્રોલમાં 20% ઇથેનોલ ભેળવવાનો નિયમ બનાવ્યો, એટલે કે 1 લીટર પેટ્રોલમાં પાંચમા ભાગનું ઇથેનોલ મિક્સ કરવું. આ નિયમની અમલવારી ગયા એપ્રિલ મહિનાથી થઈ ગઈ છે, જેને લઈને બે મોટા વિવાદો પણ ઊભા થયા હતા. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news. નમસ્કાર.